દ્વારકાધીશ મિત્રો, તો આપણે આવ્યા હતા વાળીએ, તો પછી હું થયું કે હાલો એક વાળીને વ્લોગ ઉતાર લઉં ને સેજ આમાં મેલ દઉં. તો જો આપણે વાળી આવ્યા તો હાલો તમને બતાવું મારી વાળી. જો મિત્રો, આ આપણી છે પાઇપુન લાઈનું પડી પીપળો. જો અટાણે ભર ન છે, આમાં તમને દેખાય નહીં, આમાં આડો કરી દઉં. જો તમે જો શેઠ સુધી ભર પડ્યા. જો તમે એક ફેરા જો આપણા માંડવી પાડવાનું હતું, આજ માંડવી પાડી દીધી ને થોડાક જો ભર કરી લીધા, તો એટલું રહી ગયું આપણે. જો આ છે અમારા મીઠો લીમડો, આ દાડમ ને બધે, આ જો રાવણો, જો આ પાથરા પડ્યા. કેમ બાકી છે ને ખેતર આપણે હજી કે હતું ઓલું આપણે ટ્રેક્ટરે હતું સોનાલિકા, પણ હવે એ ગયું ઉપનેર લેવા. જો ખાટલો ને બધું અઠાય ને આપણે અઠાય ને ખાટલો ને પાણીની કેનની વ્યવસ્થા છે. આ એટલું બીડ પછી જો આપણા હાથી ને બધું પડ્યું, આવું છે કંઈક આપણી વાડી. જો આમ બીજા ખેતરમાં જો ઉપનેર હાલતું હોય છે, એ વાં હાલે. હા તો મિત્રો, જો આજના આપણા વ્લોગમાં એટલું જ, તો આપણે બીજા વ્લોગમાં મળશું. તો રામ રામ સીતા.